સુરતમાં નવરાત્રીની તડામાર તૈયારીઓ થઈ રહી છે ત્યારે આ વખતે જરદોશી વર્કવાળી ડેકોરેટિવ માટલીઓની ડિમાન્ડ જોવા મળી રહી છે માતાજીના ગરબા માટે માટલીઓમાં ડેકોરેટિવ માટલીઓની ડિમાન્ડ જોવા મળી છે પરંપરાગત રીતે સ્થાપના કરવામાં આવતી ગરબીઓમાં વિવિધ રંગબેરંગી લાઇટિંગવાળી અને માતાજીના ફોટાવાળી જરદોશી વર્કવાળી ગરબીઓની ડિમાન્ડ જોવા મળી છે વેપારી પરિમલ ગજર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ વખતે માટલીઓની ડિમાન્ડ ખૂબ જ વધી છે અને અમદાવાદ રાજકોટ અને મુંબઈ ખાતેથી પણ ઓરરો મળ્યા છે એક માટી બનાવવા પાછળ ત્રણ કલાકનો સમય લાગતો હોય છે ખાસ કરીને કાંઠા વિસ્તારના લોકો ઘરે ઘરે માતાજીની સ્થાપના કરતા હોય છે આ વિસ્તારમાંથી માટીની ડિમાન્ડ વધારે હોય છે આ માટલીઓમાં ડેકોરેશનના જગોશી વર્ક મોતી વર્ક માતાજીના અલગ અલગ રૂપની પેઇન્ટિંગ અને લાઇટિંગ પણ જોવા મળે છે માટલીઓની કિંમત સાતસો થી લઈને એક હજાર સુધીની હોય છે અત્યાર સુધી ખૂબ જ મોટી સંખ્યામાં ઉલેરો મળી ચૂક્યા છે અને આ વખતે નવરાત્રીનો ઉત્સવ ખૂબ જ જોવા મળી રહ્યો છે હું છેલ્લા પાંચ વર્ષથી કરું છું આ વર્ક ને આ વર્ષે મેં માતાજીના રૂબરૂ ફેસની ઉપર ટ્રાય કરી છે માટલી ને મને એક માટલી પાછળ લગભગ કહીને ત્રણ ચાર કલાક જાય છે ને માટલીની ડિમાન્ડ આ વર્ષે સુરતમાંની સુરતની બહાર પણ વધી રહી છે ને મારા સુરતની બહારથી બી ઘણા ઓર્ડર છે જેમ કે અમદાવાદ છે બરોડા છે રાજકોટ છે ને એ બધેથી મારી મુંબઈ બી એક માટલી ગઈ છે એટલે ઓર્ડર સારા છે કે કે વસ્તુ બી તમે માટલી હોય તો માતાજીને શણગારી છે આ વર્ષે મેં માતાજીની માટલી માટે સ્પેશિયલ સુરતની વેરાયટી છે જે આપણી જર્દોશી છે ટિકી વર્ક છે ડાયમંડ વર્ક છે તેની ઉપર અનુરૂપ કરીને ડાયવર્ટ કરી દીધી છે આખી બધું મહત્વ હોય છે નવરાજ દરમિયાન મટકીઓનું લોકો રેજ લે છે આ વર્ષે કેવું કે યંગસ્ટરમાં ખાસો ઉત્સાહ છે કારણ કે આ ગરબીની એક કંઈ કે કંઈ અલુપ થઈ ગયેલી પ્રથા હતી આપણી જે જોવા માંગતા હતા કારણ કે માટલી ખાલી વડીલો જ મૂકતા હતા તો એને મેં યંગ જનરેશનમાં ડાયવર્ટ કરવા માટે માટલી ઉપર પેઇન્ટ પેન્ટિંગ કર્યું જે લોકોની પોતાની દેવી હોય કાતો નવ દુર્ગાના રૂપ હોય એ હિસાબે કર્યું તો યંગસ્ટરને પોતાનો એક આખો ક્રેઝ જ અલગ જોવા મળ્યા હોય છે